મહેલ મોટા ને મન જેના
સાંકડા રે,
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
એ મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
જેના મુખમાં રામનું નામ છે રે, જેના મુખમાં રામનું નામ છે રે. હે કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને
આંગણે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
તમે સમજો, એક જ ગામમાં તમે ને તમારો ભાઈબંધ કોઈ હોય, નાનપણનો સખા, નિશાળમાં સાથે ભણતા હોય, ગામમાં જ બાજુની ગલીમાં રહેતા હોય, બંનેની આર્થિક પરિસ્થિતિ બાળપણમાં કમજોર હોય, નબળી હોય, અને એમાંથી એક મિત્ર છે એ શહેરમાં ભણવા ગણવા વયો જાય, ભણી ગણીને સાહેબ થઈ જાય અથવા સારો ધંધો વેપાર કરે, અને બીજો ભાઈબંધ હોય એ ગામડામાં જ રહી જાય, એની એ જ સામાન્ય પરિસ્થિતિ રહી જાય, અને ઓલો ક્યાંક બહુ આગળ મોટો માણસ થઈ જાય. અને પછી તો જીવનમાં વ્યસ્તતાના કારણે બહુ સંપર્ક રહે નહીં, વાતચીતોનો બહુ સિલસિલો રહે નહીં. અને માનો કે એવું થાય કે જે ગામડામાં રહેતો મિત્ર છે એનું એ શહેરમાં જવાનું થાય કોઈ કારણસર, કોઈ કામસર, અને એને યાદ આવે કે મારો બાળપણનો સાથી, મારો બાળપણનો ભાઈબંધ, મારો મિત્ર અહીંયા જ આ શહેરમાં, આ વિસ્તારમાં રહે છે, જરાક અડધી કલાક જય શ્રી કૃષ્ણ કરી આવું. અને એમ કરીને તમે ક્યાંકથી એનું સરનામું મળે, ફોન મળે, આ કે મળે, અને તમે એના બંગલાની બહાર અને તમે જુઓ હોય એના સરનામાની બહાર તમે ઊભા રહ્યો, 5 કરોડનો બંગલો હોય એનો, 5 કરોડનો બંગલો, મોટો માણસ થઈ ગયો, શહેરના સારા વિસ્તારમાં એને 5 કરોડનો બંગલો લીધો હોય, અને એ 5 કરોડના બંગલાની ઝાંપલી તમે ઊભો અને દરવાજાની તમે બેલ વગાડો અને અંદરથી દરવાજો ખુલે, અને દરવાજો ખોલતા વેત એ તમને જુએ ને તમને એમ કે તમે આવ્યા. એ ન હસી હકે ન રોઈ હકે એવી પરિસ્થિતિમાં તમને આવકારો આપે, તમે આવ્યા.
એવો આવકારો મળે ને તો આપણને એનો 5 કરોડનો બંગલો ઝેર જેવો લાગે. હા, એનો 5 કરોડનો બંગલો આપણને ઝેર જેવો લાગે. પણ કોઈ સામાન્ય વ્યક્તિ હોય, એ સામાન્ય પરિસ્થિતિમાં જીવતો હોય, સામાન્ય એનું ઘર હોય, ઘરમાં કંઈ બહુ સારા મજાના સુંદર મજાના સોફા નથી, એસી નથી, આ નથી, કાંઈ નથી, સામાન્ય પરિસ્થિતિ છે, પણ આપણે એની ઝાંપલીએ ઊભા હોય તો જેમ કૃષ્ણ પરમાત્મા દ્વારકાના મહેલમાં દોડતા દોડતા સુદામાનો ભેટો કરવા આવે, એમ તમારો ભાઈબંધી દોડતો દોડતો તમને ઝાંપલીએ, એ મારો ભાઈબંધ આવ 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 આવ, તું મારા વાલા આવ, વિયો આવ, વિયો આવ, એમ કરીને આપણને સ્વાગત કરે ને તો આપણને એનું નાનકડું ઝૂંપડું રાજમહેલ જેવું લાગે.
અમે ડાયા ને બીજા ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
હે જેના દિલમાં એવા અભિમાન છે રે, જેના દિલમાં એવા અભિમાન છે રે, એ કોઈ જાશો ના એવાને આંગણે રે.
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 અને જવાનું હોય, ક્યાંક આવી પરિસ્થિતિ હોય, ક્યાંક એવી પરિસ્થિતિ હોય, બરાબર ને બાપુ? આપણે તો ગામો ગામ, ઘરો ઘર, હે અલગ અલગ મુંડે મુંડે બધા અલગ અલગ લોકો હોય. બાપુ ઘણી વાર જાય ને ક્યાંક પધરામણીમાં તો ઓલા 3 વાર પૂછવા આવે, ચા મૂકું, ચા મૂકું? જેને પાવાની દાનત ન હોય ને પૂછે ઘણું હો, ઈ પૂછે ઘણું, ચા મૂકું, ચા મૂકું, ચા મૂકું. આપણને એમ થાય મૂક ને પી જાઉં હવે. જેને પાવાની દાનત ન હોય એ 4 વાર પૂછે, ચા મૂકું, ચા મૂકું. આહા હા. અને જેને અતિથિ સત્કારનો મનમાં એવો ભાવ હોય ને એની ગૃહલક્ષ્મી તો જુએ કે ઘરમાં મહેમાન આવ્યા, ઘરમાં અતિથિના ચપલા બહાર ઉતારે અને અતિથિ જેવા આવે રામ રામ કરીને ગૃહલક્ષ્મી સીધી રસોડામાં જાય, મહેમાનને પૂછવા સુધાય ન રે, ગેસ ઉપર ચાની તપેલી મુકાઈ ગઈ હોય.
આંગણે રે કોઈ જાસો ના
એવાને.